હૃદયને નિજ ઘર બનાવો, પ્રગટાવો અજવાળા.
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા ચૌદમો અધ્યાય આઠમા અને નવમા વચનમાં ફિલિપ તેને કહે છે કે પ્રભુ, અમને બાપ દેખાડ એટલે અમારે બસ છે. ઈસુ તેને કહે છે કે ફિલિપ, આટલી મુદ્દત સુધી હું તમારી સાથે રહ્યો છું તો પણ શું તું મને ઓળખતો નથી? જેણે મને જોયો છે તેણે બાપને જોયો છે, તો તું શા માટે કહે છે કે અમને બાપ દેખાડ? ફિલિપને પ્રભુએ પોતાના પાછળ ચાલવા બોલાયેલો હતો. ફિલિપે પ્રભુના વચનો, અદ્ભુત કાર્યો અને ચિહ્નોને બરાબર જોયેલા હતા. પ્રભુ સાથે રહેતા અને ચાલતા પ્રભુના ગુણોને જોયા હતા. આ રીતે દેવે પોતાની મહિમા ઇઝરાયલ સામે પ્રગટ કરી. તો છતાં ફિલિપ પ્રભુને પૂછે છે કે પ્રભુ, અમને બાપ દેખાડ. પ્રભુએ ફિલિપને જવાબ આપ્યો કે ફિલિપ, આટલી મુદ્દત સુધી હું તમારી સાથે રહ્યો છું તો પણ શું તું મને ઓળખતો નથી? જેણે મને જોયો છે તેણે બાપને જોયો છે, તો તું શા માટે કહે છે કે અમને બાપ દેખાડ? પવિત્ર બાઇબલમાં ત્રિએક દેવના સત્યને આપણે સ્પષ્ટ જોઈએ છે. દેવ બાપ, દેવપુત્ર અને દેવ પવિત્ર આત્મા. દેવપુત્રએ સઘળા પાપીઓ માટે કલવરીના વધસ્તંભ પર મરણ સહન કર્યું. જે કોઈ પ્રભુ પર વિશ્વાસ કરે છે એ દેવ પર વિશ્વાસ કરે છે, કેમ કે પ્રભુ જ દેવ છે. આ સત્યને સમજીને પણ ઘણા પ્રભુનો ઇનકાર કરે છે. આજે આપણે પણ વિચાર કરી લઈએ કે આપણે પણ શું આવી રીતે નથી કરી રહ્યા ને?
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.